આજે આમ તો સાહેબ આખા ઓલ ઇન્ડિયામાં જે અત્યારે તમે જાણો છો, પત્રકારમાં હું જોઉં છું ટીવીઓમાં, આમ તો અમારો મુખ્ય ઉદ્દેશ્ય હતો SC/ST/OBC અને માઇનોરિટીને જે એના હક નથી મળતા બંધારણીય, એ હકોની માગણી માટે અમે આવ્યા હતા. જેમાં જાતિ જનગણના તેમજ રોસ્ટર આધારિત ભરતી, જે માનો કે અત્યારે ફેક્ટરી છે બધી, તો એ ફેક્ટરી એક્ટ કાયદામાં એવો સુધારો કરી જેથી અમારા OBC, SC, ST, માઇનોરિટીને પોતાને નોકરી મળે ગવર્મેન્ટ. કેમ કે અત્યારનો શિક્ષિત અમારો આ ચાર ઝોનનો, આમ તો જનરલમાં પણ એવા આર્થિક નબળા માણસો છે, પણ હું તો એમ કહું છું છેવાડાનો માની બરબાદ ન થાય, શિક્ષિત બને જેથી સધર બને અને આપણા ભારતનું ભાવિ ઘડી શકે સાહેબ. એના માટે આ ઘણા બધા મુદ્દા હતા અને એમાં ખાસ કરીને એક અમારા બક્ષી પંચનો પણ જેમાં સમાવેશ નથી અમારી વિધાનસભા અને લોકસભામાં, એ હતું. ગૌચારાના પ્રશ્નો હતા, તેમજ અત્યારે ક્યાં જવું, શિક્ષિત માણસને ધંધો કરવો હોય, બિઝનેસ કરવો હોય તો કેના શરણે જવું? તમે તાજેતરમાં જુઓ સાહેબ, હમણાં જ જોયું પેપર ફૂટે, આ વર્તમાન સમયમાં પેપર ફૂટે એટલે છોકરાઓ, વિદ્યાર્થીઓ, એના વાલીઓ મહેનત કરી કરીને જે આગળ લાવ્યા છે એને ખૂબ અસંતોષ છે. અને મુખ્ય એજન્ડા અમારા રાહુલ ગાંધી સાહેબ, અમારા પ્રદેશ ભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબ, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, અને જેને હું ગુજરાતના ગૌરવવંતા કહું છું, જેના પિતા શ્રી માધવસિંહ સોલંકી, એમના દીકરા ભરતસિંહ સોલંકી, એટલે કે 18 વર્ણના નેતા સાહેબ, એને કોઈ પક્ષપાત નથી કર્યો અને એને એવી એક ધૂન મચાવી છે કે ગુજરાતને એવું સમૃદ્ધ બનાવીએ કે આવનારા સમયમાં જેને ઈચ્છા છે ભરતસિંહભાઈને એને નજરે ભારતનું ભવિષ્ય જોવા માગે છે, તો ખાસ કરીને તો એમનો આગ્રહ હતો, એટલા માટે અમે SC/ST/OBC અમારા હક માટેની લડાઈ માટે નીકળ્યા છીએ.